નમસ્કાર મિત્રો, ફરી એકવાર મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં હું તમને humic acidના ફાયદા જણાવવાનો છું. તો ઘણા ખેડૂત મિત્રો humic acidના ફાયદા વિશે જાણકારી નથી, તો જેના કારણે તે પોતાના પાક અથવા પોતાના ખેતરમાં તે ઉપયોગ પણ કરતા નથી. તો આજના આ વિડીયોમાં હું તમને humic acidના ફાયદા જણાવીશ, તો વિડીયોને અંત સુધી જરૂર જોવા વિનંતી. તો ખેડૂત મિત્રો, humic acidનો પહેલો ફાયદો એ થાય છે કે મૂળ અને છોડની સારી એવી વૃદ્ધિ કરે છે, જેના કારણે તમારો પાક સ્વસ્થ અને સુંદર દેખાતો હોય છે. અને ખેડૂત મિત્રો, બીજો ફાયદો એ થાય છે કે તમારા છોડને પોષક તત્વો પૂરા પાડે છે. જેમ કે તમારા છોડને જે પોષક તત્વોની જરૂર હોય તે પોષક તત્વોની તે પૂર્તિ કરે છે, જેના કારણે તમારો પાક સારો એવો રહેતો હોય, જેના કારણે તમારા પાકને કોઈ પોષક તત્વોની કમી રહેતી નથી. અને ખેડૂત મિત્રો, ત્રીજા ફાયદાની વાત કરીએ તો તમારા જમીનની ફળદ્રુપતા વધારે છે. તો ખેડૂત મિત્રો, આપણે અત્યાર સુધી રાસાયણિક ખાતરનો ઉપયોગ કરીને આપણે ખેતરની કે જમીનની ફળદ્રુપતામાં ઘટાડો કરી નાખ્યો છે, જેના કારણે તે પોતાની જમીનની ફળદ્રુપતા પણ વધારે છે. તો ખેડૂત મિત્રો, હવે વાત કરીએ ફાયદા નંબર ચારની. તો જે ખેડૂતને પાક સુકાવાનો પ્રોબ્લેમ આવતો હોય, જેમ કે પાક સુકાઈ જતો હોય કે સુકારો થઈ જતો હોય, તો humic acid નાખવાથી તેમાં પણ સુધારો થાય છે. તો ખેડૂત મિત્રો, humic acid એક સુકારાને પણ અટકાવે છે. તો અહીં વધારે સમય નહીં લેતા જઈએ ફાયદા નંબર પાંચની. તો જે ખેડૂત મિત્રોનો પાકમાં પીળો પડી જતો હોય તો તેમાં પણ તે સુધારો કરે છે, જેના કારણે તે પાકમાં ગ્રીનરીનું પ્રમાણ પણ વધારે જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, humic acidનો ઉપયોગ કરવાથી પાકને પીળો પડતો પણ અટકાવી શકાય છે. તો હવે વાત કરીએ ફાયદા નંબર છની. તો humic acidનો ઉપયોગ કરવાથી જે પાકમાં ફળ ફૂલ ઓછા લાગતા હોય, જેમ કે ફાલ આવીને ખરી જતા હોય, તો તેનો પણ અટકાવ કરે છે, જેના કારણે તે પાકમાં સારા એવા ફૂલ અને ફળ પણ આવતા હોય છે. તો humic acidનો આ એક પણ મોટો ફાયદો છે. તો ખેડૂત મિત્રો, આ હતા humic acidના છ મહત્ત્વના ફાયદા. તો ખેડૂત મિત્રો, આ એક વસ્તુનો ઉપયોગ કરવાથી તમારા પાકને આવી રીતે ફાયદો થઈ શકે છે, જેના કારણે તમારું સારું એવું ઉત્પાદન પણ આવી શકે છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરવાનું પણ ભૂલતા નહીં.
અને ખેડૂત મિત્રો, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમને આ વિડીયોમાં કંઈક નવું જાણકારી મળી હોય તો આ વિડીયોને બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું પણ ભૂલતા નહીં, જેના કારણે તેમને પણ ખબર રહે કે humic acidના કેવી રીતે ફાયદા થઈ શકે છે. જય હિન્દ, જય ભારત.